દેશભરમાં ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા ગુજરાત રાજ્યની અંદર નશીલા પદાર્થો ઘુસાડી અને ગુજરાત રાજ્યના યુવાધનને ગેરમાર્ગે દોરવા અને એમનું જીવન બરબાદ કરવા માટેની ઘણી વખત પ્રયત્નો થતા હોય છે આ પ્રયત્નોમાં તેઓને સફળ ના થવા દઈ અને આ રીતના ઈસમો અને એમના મુદ્દામાલને પકડવા માટે ગુજરાત રાજ્ય સરકાર મુખ્યમંત્રીશ્રી ગૃહમંત્રીશ્રી કટિબદ્ધ છે આ બાબતે અવારનવાર પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવતી હોય છે ગુજરાત પોલીસના માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા તરફથી આ રીતના ઈસમોને પકડી પાડવા માટે તકેદારી રાખવાની પણ સૂચનાઓ આપેલી હોય છે આ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે તાપી જિલ્લા એલસીબી દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરી વાહન ચેકિંગ દરમિયાન એક રાજસ્થાન પાસિંગના ટ્રકને પકડવામાં આવ્યો છે આ ટ્રકમાંથી ચેક કરતા જીપ્સમ જેવા પાવડરની આડની અંદર પોસ્ટ લોડા કે જેનો ઉપયોગ અફીન જેવા પદાર્થ બનાવવા માટે થતો હોય છે તેના કુલે અઠ્યાવીસો ચોત્રીસ કિલોગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે આ લોડાની કિંમત માર્કેટમાં ત્રણ હજાર રૂપિયા કિલો પ્રમાણે ગણાતી હોય છે એટલે કે કુલે પંચ્યાસી લાખ ત્રણ હજાર બસોનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે અને કુલ આ ટ્રક અને જીપસમ તમામ મુદ્દામાલ લગભગ એક કરોડ રૂપિયા જેટલું મુદ્દામાલ પકડવામાં આવ્યું છે આ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લિનર્સ બંને સાથે હતા પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસને અંધારામાં રાખી અને એના ડ્રાઈવર છટકીને ભાગી ગયેલા છે પરંતુ એમના ક્લીનર ને પકડી પાડવામાં આવેલા છે ક્લિનરની પૂછપરછ કરતાં તેઓ પોતાનું નામ બજરંગ જણાવે છે અને તેઓ મૂળ રાજસ્થાન જોધપુરના રહેવાસી છે અને તેમની સાથેના ક્લીનર તરીકે તેમની સાથેના ડ્રાઈવર તરીકે માંગારામ નામનો ઈસમ ડ્રાઈવર તરીકે હતો તેને આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે અને આ ટ્રકનો જે માલિક છે એ જગદીશ આ તમામ રહે જોધપુર છે તેમને પણ આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે આ તમામ મુદ્દા માલ કબજે કરી અને આગળની તપાસ તાપી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે આ ટ્રક પ્રાથમિક પૂછપરછની અંદર મધ્યપ્રદેશથી લાવી અને વાયા સુરત થઈ અને રાજસ્થાન ખાતે જનાર હતો પરંતુ ખરેખર કોણ કોણે આ મંગાવેલો હતો કોણે મોકલાવેલો હતો તે વધુ તપાસ આ આ આજ પછી કરવામાં આવશે આમ ગુજરાત રાજ્યની અંદર ઘૂસાડાતા નશીલા પદાર્થોના એક મોટા ષડયંત્રનો ખૂબ મોટો મુદ્દાવાલ પકડી અને એક પર્દાફાશ કરવામાં આવેલો છે જે બદલ હું તાપી જિલ્લા પોલીસને એની એલસીબી અને એસઓજી ટીમને અભિનંદન આપું છું અને ભવિષ્યમાં આવા કોઈપણ પ્રકારના નેક્સસને તોડવા માટે જિલ્લા પોલીસ અને રાજ્ય પોલીસ સક્ષમ છે અને આ ગુનાની અંદર પણ સંડોવાયેલા તમામે તમામ આરોપીઓ એ નેક્સસમાં જોડાયેલા તમામ ઈસમોને આવનારા સમયમાં પર્દાફાશ કરી અને એમની પણ ધરપકડ કરવામાં આવશે